સાબરકાંઠાના ઈડરના બડોલીમાં વીજ કરંટથી શ્રમિકનું મોત, UGVCLની બેદરકારીનો આક્ષેપ. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના બડોલી ગામમાં એક ફર્નિચરની દુકાનમાં કામ કરતા શ્રમિક યુવાનનું વીજ કરંટ લાગવાથી કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. ચોમાસાની ઋતુમાં વીજ લાઇન પર વૃક્ષ પડવાના કારણે દુર્ઘટના સર્જાઈ હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. મૃતક યુવાનના પરિવારમાં ઘટનાના પગલે ભારે આક્રંદ છવાયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર બડોલી ખાતે આવેલી એક ફર્નિચરની દુકાનમાં કામ કરતો એક શ્રમિક યુવાન વૃક્ષ કાપી રહ્યો હતો, જે દરમિયાન તેને વીજ કરંટ લાગ્યો. ચોમાસામાં વૃક્ષો વીજ લાઇન પર પડવાના બનાવો સામાન્ય હોય છે, પરંતુ આ ઘટનામાં એક યુવાને પોતાનો જીવ ગુમાવ્યો છે. પરિવારજનો અને સ્થાનિક લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે યુજીવીસીએલ વિભાગ દ્વારા પ્રી મોન્સૂન કામગીરી સમયસર ન કરાતા દુર્ઘટના બની છે. જો વીજ વિભાગ દ્વારા ચોમાસા પહેલા જર્જરિત વૃક્ષો અને વીજ લાઇનોની જાળવણી કરવામાં આવી હોત તો કદાચ આ યુવાનો જીવ બચી શક્યો હોત. જો કે બીજી તરફ એવી પણ વિગતો સામે આવી છે કે દુકાન માલિક દ્વારા તંત્ર તેમજ યુજીવીસીએલ પાસેથી કોઈપણ પ્રકારની મંજૂરી વિના વૃક્ષ કટિંગ કરવામાં આવી રહ્યા હતા. આ ઘટના બાદ દુકાન માલિક દ્વારા સમગ્ર ઘટનાને દબાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હોવાનું પણ સ્થાનિક સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા. ઈડર પોલીસને જાણ કરાતા પોલીસ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી. મૃતક યુવાનના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. આ મામલે પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે અને જવાબદારો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવી શક્યતા છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.